શ્વાસોશ્વાસની નજીક જાઓ ને એમાં ત્રણ ફાયદા છે, શારીરિક, માનસિક અને આપાતિક. કોઈ પણ ઘટના બનવાની હોય તો એ ઘટનાની અંદર તમને મનોબળ પૂરું પાડે, સમજણ પૂરી પાડે અને તમને એની અંદરથી કાંક આકસ્મિક રીતે કોઈ પણ ઘટના બની છે અગાઉ ખબર પણ પડી શકે. કોઈ વસ્તુ બનવાની હોય તો તમારી અથવા તમારી સાથે તમને વધારે નજીક તમારે હોય એને કોઈ વસ્તુ બનવાની હોય તો એ પણ થઈ શકે છે, એવા અનુભવ થયેલા છે. ત્યાર પછી આપણે પૂછવી કે કાલે આવું થયું હતું કાંઈ? કે હા, આવું આવું થયું હતું ને હાલો બચી ગયો હું, છેલ્લી ઘડીએ હું સફળ થયો. પણ ત્યારે મેં જે સત્ય, તો આ શરીરમાં સત્ય છે ને શ્વાસ છે, અને સત્યની સાથે વિશ્વાસ જોડાય અને એમાં શ્રદ્ધા જોડાય, સત્ય તરફની શ્રદ્ધા, સત્ય તરફની યાત્રામાં, તો એ આ શરીરમાં, આ ઘટમાં ઈશ્વરને પાત્ર થતા એને બહુ વાર લાગે નહીં. કોઈ ગુરુની પાસે ગમ લઈ અને અનુભવથી એને સિદ્ધ કરી શકાય. એમાં પુરુષાર્થ કરવો પડે. શું કામ કે જે નથી દેખાતું એને આપણે અનુભવમાં લેવાનું છે. દાખલા કે એને સ્વરૂપ કહેવામાં, આ શરીર રૂપ છે, રૂપ દેખાય, પણ શરીર એક શરીરથી બીજું શરીર જોવાય, ઘાટમાંથી અઘાટ, તો રૂપમાંથી સ્વરૂપ અને સાકાર ઘાટ ને નિરાકાર. સાકાર અને નિરાકારની ભક્તિ એક સાથે થાય, પણ મૂળ આપણે સાકારના માધ્યમથી નિર્ગુણ નિર્વિકારી બનવાની વાતો છે. એ વાત વિજ્ઞાની ભક્તિ એ છે કે શરીરને માધ્યમ બનાવી અને શુદ્ધ કરી. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવ મહેશ્વરો, આ ત્રણ રજસ તમસ ને સતસ આ દેહમાં છે, પણ એ સ્વરૂપમાં આવે તો એ ગુરુ દ્વારા એને ટ્રાન્સલેશન કરી દે તમને, એને પરિવર્તનમાં લાવવા માટેનું જ્ઞાન છે. એ તો ગુરુ પાસે બેસીને બધું જ્ઞાન લેવું પડે તો જ સમજાય.